જન્મના નક્ષત્રનું ઉજવણી થાય છે અને એ સમયે તમામ વ્યક્તિઓ આ આ આનંદ અને ઉલ્લાસમાં છે, મહોત્સવમાં છે, પણ જેનો મહોત્સવ ઉજવાય છે એ કૃષ્ણમાં નથી, એ કૃષ્ણમાં હાજર નથી. ભગવાનના અંતરંગ સખા એવા ઉદ્ધવજી મહારાજ ભગવાનને શોધે છે અને એ સમયે ભગવાન એક ઝરૂખામાં ઉભા રહી ગોકુળ તરફ નજર કરી અને કૃષ્ણ રડે છે. કારણ આજમાં યશોદાની યાદ આવે છે, આજ ગોપીઓની યાદ આવી, એની ગાયો, એના ગોવાળો, એની રાધા યાદ આવી છે. જ્યારે જ્યારે કૃષ્ણને માની યાદ આવી, ગોકુળની યાદ આવી, ત્યારે ત્યારે રડ્યા છે. એટલે કહે છે, નંદ લાલાને માતા યશોદાજી સાંભરે, મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં.
નંદલાલાને માતા યશોદાજી સાંભરે, મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં.
નંદ લાલાને માતા યશોદાજી સાંભરે, મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં.
નંદલાલાને માતા યશોદાજી સાંભરે, મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં.
હીરા માણેકના મુગટ પહેરાય છે,
હીરા માણેકના મુગટ પહેરાય છે,
હીરા માણેકના મુગટ પહેરાય છે,
હીરા માણેકના મુગટ પહેરાય છે.
હીરા અને માણેકના મુગટ પહેરે કૃષ્ણ, છતાંય રડે. શું કામ? મોર પીછ પાઘ મારી રહી ગઈ ગોકુળમાં.
મોર પીછ પાઘ મારી રહી ગઈ ગોકુળમાં.
નંદ લાલાને માતા યશોદાજી સાંભરે, મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં. નંદ
લાલાને માતા યશોદાજી સાંભળે, મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં.
વિચાર કરો તમે કે બ્રહ્મ જેવા બ્રહ્મને પણ જો પોતાની માની યાદ રડાવતી હોય તો આપણે તો સામાન્ય માણસ છીએ સાહેબ, કેમ ન રડાવે? આપણને પણ આપણી માની યાદ રડાવતી હોય. ઉદ્ધવજી મહારાજ કે પ્રભુ તમે રડો છો? અને ભગવાને જવાબ આપ્યો, હો ના ઉદ્ધવ, હું રડતો નથી, પણ મને કોઈક રડાવે છે, મને કોઈ રડાવે છે. અરે પ્રભુ તમને કોણ રડાવે? ઉદ્ધવ, મને મારી માની યાદ રડાવે છે, મને મારી રાધા યાદ આવે છે, મારી ગોપીઓ યાદ આવે છે. પ્રભુ એક કામ કરો ને, યાદ આવ્યું ચાલો ને આપણે વૃંદાવનમાં આટો મારી આવીએ, આપણે મળી આવીએ બધા. ના ઉદ્ધવ, હું જો વૃંદાવન જાઉં ને તો મને વૃંદાવન વાળા પાછો ન આવવા દે. અને એ સમયે ઉદ્ધવને એમ થયું કે આવો કઈ પ્રેમ હોય, કઈ રડાવે એવો, આવું આવું હોય. ઉદ્ધવને પ્રેમની ઝાંખી શું, પ્રેમની ભાષા શું છે એ સમજવા માટે ભગવાને કીધું, ઉદ્ધવ એક કામ કરો ને, તમે વૃંદાવન જઈ આવો, તમે વ્રજમાં જાઓ. ઉદ્ધવજી મહારાજ ભગવાનનો સંદેશો લઈ જાય, વ્રજમાં આવે. રથને આવતો જોઈને ત્યાં ગોપીઓ કામ મૂકીને દોડી છે, કૃષ્ણ આવ્યો, કૃષ્ણ આવ્યો, કૃષ્ણ આવ્યો. જ્યાં આવે ત્યાં તો કોઈક બીજું છે. ઉદ્ધવે પ્રશ્ન કર્યો, ગોપીઓ મને નંદ અને યશોદાનું ઘર બતાવો ને. આખી ગોપીઓનું આમ મોટું બધું ટોળું છે. એક ગોપીએ કીધું, તમે ક્યાંથી આવો છો? ઉદ્ધવજી મહારાજ કહે છે, હું મથુરાથી આવું છું. મથુરાથી આવું છું ને નંદ બાબાના ઘરે જાઉં છું. એટલે સમાચાર સાંભળ્યા ને તો એ ટોળામાંથી એક ગોપી બોલી કે મથુરાવાળાને હજી શું વ્રજમાં બાકી રહી ગયું છે? એક અક્રૂર એક ક્રૂર આવ્યો તો એ અમારા કૃષ્ણને લઈ ગયો, હજી તમે શું લેવા આવ્યા છો? અક્રૂરને જ્યાં ક્રૂર કીધા શબ્દ સાંભળ્યા ને અને કૃષ્ણને લઈ ગયો છે એટલે આ શબ્દ સાંભળ્યા, ગોપીઓની આંખો ભીની થઈ ને ઉદ્ધવ સમજી ગયા કે આ તો સાહેબ કૃષ્ણ રડે છે, વાત સાચી છે, કારણ કે પ્રેમ તો બધાને રડાવે, પ્રેમ તો રડાવે સાહેબ.
ભગવાનના સંદેશાની વાત કરી, ગોપીઓ હું લેવા નહીં, હું તો કૃષ્ણનો સંદેશો આપવા આવ્યો છું. તમે જેમ કૃષ્ણને યાદ કરો છો ને એમ કૃષ્ણ પણ તમને બધાને બહુ યાદ કરે છે. મને યશોદાનું ઘર બતાવો ને. યશોદાના ઘરે જાય છે, માં યશોદા પાસે બેઠા છે અને એ સમયે માં યશોદાએ એક વાત કરી, ઉદ્ધવ જોજો હો, આ પ્રેમની કેટલી, આ પ્રેમમાં કેટલા માણસ પાગલ બને. ઉદ્ધવ, મારો કનૈયો ત્યાં મહેલમાં રહેતો હશે ને? હા માં. ઉદ્ધવ, તો તો કેટલી દાસીઓ હશે ને, એની સેવા કરતા છે, નોકર ચાકર હશે. હા માં, બહુ બધી દાસીઓ છે, બહુ બધા નોકર છે. ઉદ્ધવ, મારું એક કામ કરશો? મારો એક સંદેશો મારા કનૈયાને આપશો? અરે માં બોલો ને, શું કહું? અને માં બોલ્યા છે, ઉદ્ધવ તમે મથુરા જાઓ ને તો કૃષ્ણને એટલું કહેજો ને કે તારા મહેલમાં આટલા નોકર ચાકર, આટલી દાસીઓ છે, એમાં એક આદિ દાસીની જગ્યા જો ખાલી પડી હોય ને તો તારી માં યશોદાને લઈ લે ને, જો મારા કનૈયાનું મોઢું જોવા મળે ને તો હું એની દાસી થઈને રહેવા તૈયાર છું. વિચાર કરો સાહેબ, આ શબ્દને સાંભળી અને જ્ઞાનની મૂર્તિ ઉદ્ધવ પણ રડી પડ્યા છે. બસમાં બસ, આવું ના બોલો તમે, હું કૃષ્ણને બહુ જલ્દી સમાચાર આપી દઈશ. ઉદ્ધવ એક રાત્રિ રોકાયા અને એને ખબર પડી ગઈ કે આ પ્રેમની ભાષા શું છે. પ્રેમ ગાવા માટેનું સાધન નહીં સાહેબ, પ્રેમ તો અનુભવ માટેનું એક સાધન છે. ચાહે મા દીકરાનો હોય, બાપ દીકરીનો હોય, ભાઈ બહેનનો હોય, કે પતિ અને પત્નીનો હોય, કે બે મિત્રોનો હોય, પ્રેમ માત્ર ને માત્ર અનુભૂતિનું સાધન છે. પ્રેમ વર્ણવા માટેનો શબ્દ નથી સાહેબ. જ્યારે ઉદ્ધવજી મહારાજ સવારે નીકળ્યા ને ત્યારે માએ એક ફૂલડીમાં એક ખંપેતરું આપ્યું, લ્યો ને મારા દીકરાને આપજો ને. ભલે માં. ઉદ્ધવજી મહારાજ આવ્યા છે, ભગવાનને જ્યાં પેલું માટીની ફૂલડી આપી અને ભગવાને જ્યાં માટીની ફૂલડી ખોલીને ત્યાં તો અંદર માખણને મિશ્રી હતા. પણ ભાગવતકાર મહાપુરુષ એમ કહે છે, માખણને મિશ્રી તો હતા, પણ માખણને મિશ્રીની મધ્યમાં કૃષ્ણ અને મા યશોદા સિવાય બીજું કંઈ ન દેખાયું. કારણ જ્યારે જ્યારે માખણ જોયે ને ત્યારે મા યાદ આવી જાય. મથુરાનો પ્રસંગ છે, સત્ય ઘટના છે. ભગવાન એક વખત જમવા બેઠા, બપોરનું ભોજન કરવા બેઠા છે, થાળ પીરસાયો, થાળને ઢાંક્યો છે. ભગવાન આસન ઉપર આવીને બિરાજમાન થયા અને જ્યાં થાળ ઉઘાડે ને થાળને જોઈ ભગવાન વંદન કરી અને ઓરડામાં વયા ગયા. આંખના ખૂણાઓ ભીના થઈ ગયા છે, કૃષ્ણ ખૂણાઓ લૂછે છે.
ઉદ્ધવજી પાછળ ગયા, પ્રભુ શું થયું, જમી લ્યો ને, કેમ ભોજન ન કર્યું, કેમ વયા ગયા? અને ત્યારે ભગવાન કહે છે, ઉદ્ધવ તમે જૈન દાસીઓને એટલું કહી દો કે મારા ભોજનમાં જેટલું પણ કાંઈ ભોજન પીરસવું હોય ને એ પીરસે, પણ મારા થાળમાં કોઈ દી માખણ ન મૂકે, કારણ મને માખણ ખવડાવનારી મારી મા યશોદા તો ગોકુળમાં રહી ગઈ છે, હું માખણ જોઉં તો મને મારી મા યાદ આવી જાય છે.
છપ્પન ભાતના ભોગ ધરાય છે, છપ્પન ભાતના ભોગ ધરાય છે. આ માખણને મિશ્રી મારી રહી ગઈ ગોકુળમાં, નંદલાલાને માતા યશોદાજી સાંભળે, મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં,
મમતાની મૂર્તિ મારી
મમતાની મૂર્તિ મારી
રહી ગઈ ગોકુળ.
રહી ગઈ ગોકુળમાં, મમતાની મૂર્તિ મારી હવે રહી ગઈ ગોકુળમાં.
આ કૃષ્ણના ચરિત્રની કથા બાપ, ઉદ્ધવને ખબર પડી પ્રેમની ભાષા શું છે. ફૂલ કહે ભમરાને, ભમરો વાત વહે ગુંજનમાં. હે, ફૂલ કહે ભમરાને, ભમરો વાત વહે ગુંજનમાં, માધવ ક્યાંય નથી મધુવનમાં, માધવ ક્યાંય નથી મધુવનમાં. કાલિંદીના જલ પર ઝૂકી પૂછે કદમની ડાળી, કાલિંદીના જળ ઉપર ઝૂકી અને પૂછે કદમની ડાળી, યાદ તને અહીં આવી વેણુ વાતાતા વનમાળી. એ કૃષ્ણ, એ કદમની ડાળીઓ, તને યાદ છે કૃષ્ણ અહીંયા ઉભો ઉભો વાંસળી વગાડતો હતો?
યાદ તને અહીં આવી, વેણુ વાતાતા વનમાળી, માધવ ક્યાંય નથી વનમાળી, માધવ ક્યાંય નથી મધુવનમાં. લહેર વમળને કહે અને વમળ આ વાત સ્મરે સ્પંદનમાં. લહેર વમળને કહે, વમળ આ વાત વહે સ્પંદનમાં, માધવ ક્યાંય નથી મધુવનમાં, માધવ ક્યાંય નથી મધુવનમાં. કૃષ્ણના આ વિયોગની કથા એ સાહેબ બધાને બધાને આમ આમ પવિત્ર બનાવી દીધા. કારણ આ કૃષ્ણ વિયોગની કથા સાંભળી અને આપણી આંખોમાંથી જે જળ નીકળ્યું ને, જે આંસુડા નીકળ્યા ને, એ આંસુડાની સાથે સાહેબ કદાચ આપણી અંદર રહેલા કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, મત્સર પણ નીકળી ગયા હશે ને, એટલા માટે કૃષ્ણ પ્રત્યે આપણને આટલો પ્રેમ જાગ્યો અને રડવું આવ્યું સાહેબ, એટલે રડવું આવ્યું. નહીં તો જેને કોઈ દી જોયો નથી, જે આપણી હારે કોઈ દી બેઠો નથી, અને એની વાતમાં આપણને રડવું આવે? નહીં સાહેબ, આ તમે નથી રડતા, તમારી અંદર રહેલો આ જીવડો રડે છે સાહેબ, આ જીવડો. કારણ તું અમારો નથી, પણ અમે તો તારા છીએ ને.